મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન જગન્નાથ, જગન્નાથપુરી, જેને જગન્નાથ ધામ અને પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે, તે ભારતના ચાર ધામોનો એક ધામ છે. રામેશ્વર, દ્વારકા, બદ્રીનાથ અને જગન્નાથપુરી, અને તમામ હિન્દુઓ માટેનું એક સૌથી પવિત્ર સ્થળ છે. મિત્રો, પૂર્વે ભારતીય રાજ્ય ઓરિસ્સા રાજ્યમાં આવેલું જગન્નાથપુરી નવા કાલેબારાના પવિત્ર તહેવાર ઉપરાંત સુંદર જગન્નાથ મંદિર, અદ્ભુત રથયાત્રા અને ખૂબ પ્રખ્યાત પુરી બીચ ઉત્સવ માટે પ્રખ્યાત છે. મિત્રો, જગન્નાથ મંદિરના થોડા ઇતિહાસ વિશે વાત કરીએ તો એકવાર શ્રી કૃષ્ણ રાતે મહારાણીઓ સાથે એક કક્ષમાં વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે તેઓ નિંદ્રામાં રાધાનું નામ બોલ્યા. રૂક્ષ્મણીએ બીજી અન્ય રાણીઓ સાથે વાત કરી કે ગોકુલમાં એક રાધા નામની દિવ્ય કન્યા છે, જેને આપણી આટલી સેવા કરવા છતાંય કૃષ્ણ તેમને ભૂલી શકતા નથી. કૃષ્ણ અને રાધાની વાતો સાંભળવા રાણીઓ રાજમાતા રોહિણી પાસે જાય છે અને આજીજી કરે છે અને રોહિણીઓ તેમના જીત સામે હારી જાય છે અને કહે છે કે પહેલાં જગન્નાથ રથયાત્રાનું મહત્ત્વ કોઈ જણાવી શકો છો? રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રા સાથે સંકળાયેલી એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે માનવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મૂળ મંદિર ઓરિસ્સાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. અમદાવાદમાં પણ અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને અહીં 143 વર્ષથી રથયાત્રા યોજાઈ રહી છે અને ઈસવીસન 2120માં યોજાતી રથયાત્રા 143મી રથયાત્રા છે. અને અહીં જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે. અને મિત્રો, કુલ 14 કિલોમીટરનું અંતર કાપી અને સાંજે ફરી મંદિરે આવે છે. આ રથયાત્રાના એક પખવાડિયા પહેલાં, એટલે કે જેઠ માસની પૂનમના દિવસે જગન્નાથનું સ્નાન ઉત્સવ યોજાય છે. આ પ્રસંગે મંદિરમાં રહેલી મૂર્તિઓને સરઘસ સ્વરૂપે સાબરમતી નદીના કિનારે પવિત્ર સ્નાન માટે લઈ જવાય છે. આ યાત્રામાં 18થી 20 હાથીઓ સાથે હજારો ભક્તો માથે પિત્તળના પાણીના ભરેલા ઘડા લઈને આ યાત્રામાં જોડાય છે. સ્નાન પછી મૂર્તિઓને સરસપુરના રણછોડ મંદિરે લઈ જવાય છે. વિરામ પછી જગન્નાથ મંદિરે પરત લવાય છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં મહાઅભિષેક કરવામાં આવે છે.
મિત્રો, આ રથયાત્રા સવારે 7 વાગ્યાની આસપાસ શરૂ થાય છે. એ પહેલાં પરંપરાગત રીતે ગુજરાતના મુખ્યમંત્રી મંગલા આરતી પ્રભાતની પહેલી આરતીમાં હાજર રહે છે અને રથયાત્રાના માર્ગની સફાઈના પ્રતીકરૂપ પહિંદ વિધિ કરે છે. રથયાત્રા બપોરે સરસપુર ખાતે રોકાય છે, જ્યાં સ્થાનિક નિવાસીઓ દ્વારા ભગવાન જગન્નાથ અને સઘળા યાત્રિકો શ્રદ્ધાળુઓને મહાભોજ એટલે કે પ્રસાદી રૂપે ભોજન કરાવાય છે. સાંજે 8:30 વાગ્યાની આસપાસ રથયાત્રા ફરીને જગન્નાથ મંદિરે પરત આવે છે. આ રથયાત્રામાં 3 મુખ્ય રથો સાથે 18થી 20 શણગારેલા હાથીઓ અને વિવિધ અખાડાઓના સાધુઓ અને તેમના મહંતોની સવારીઓ પણ હોય છે. અમદાવાદની રથયાત્રા પુરીની રથયાત્રા પછીની દ્વિતીય ક્રમની સૌથી મોટી અને સૌથી જૂની રથયાત્રા છે. હિન્દુ ધર્મનું પ્રતીક ગણાતી આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રા રથમાં નગરયાત્રા કરવા માટે નીકળે છે. મિત્રો, જગન્નાથની જે નગરયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ છે અને કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણપણે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બળભદ્રને મળેલ રથ તાલવનના દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાના રથનું નામ ભદ્રાધ્વજ છે. રથયાત્રામાં સૌ પહેલાં આગળ મોટાભાઈ બલરામ, વચ્ચે બહેન સુભદ્રા અને છેલ્લે શ્રી કૃષ્ણના રથની સવારી નીકળે છે. અમદાવાદમાં દર વર્ષે પરંપરાગત રીતે નીકળતી આ રથયાત્રાના ત્રણેય રથ દર વર્ષે પૂરા નવેસરથી તૈયાર કરવામાં આવે છે. મિત્રો, આ રથયાત્રાને એક તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, જે 9 દિવસ સુધી ચાલે છે અને રથયાત્રા અષાઢ સુદ બીજથી શરૂ થઈ અને દસમ સુધી ચાલે છે. મુખ્ય મંદિરથી શરૂ થઈ આ યાત્રા ગુડીચા મંદિરે પૂરી થાય છે. અહીં જગન્નાથ મંદિરે 7 દિવસ વિશ્રામ કરીને 10મા દિવસે પરત ફરે છે. આ રથયાત્રા કોમી એકતાનું પ્રતીક પણ છે. રથયાત્રા શરૂ થતાં પહેલાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ મંદિરના મહંતને ચાંદીનો રથ ભેટમાં આપી રથયાત્રાની શુભેચ્છાઓ પાઠવે છે.
આ રથયાત્રાની એક રસપ્રદ વિધિ એ છે કે પહિદ વિધિ, જેમાં પ્રજાપતિ રાજા વિધિ અનુસાર એક શણગારેલી ડોલીમાં આવે છે અને સોનાની સાવરણીથી રથયાત્રાના રસ્તાને થોડા અંતર સુધી સાફ કરે છે. રાજા પોતાને સેવક સમજીને આ કામ પણ કરે છે. અને અમુક લોકોનું એવું માનવું છે કે કૃષ્ણની બહેન સુભદ્રાજી પિયર આવે છે અને તેમના ભાઈઓ સમક્ષ નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે, ત્યારે ભગવાન કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં બેસીને નગરચર્યાએ નીકળે છે. ત્યારબાદથી રથયાત્રાના પર્વની શરૂઆત થાય છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જગન્નાથ યાત્રાના સંપૂર્ણ દર્શન કર્યા અને તેમની યાત્રાના સમય પણ આપણે જાણ્યો, કેટલા વાગે યાત્રા શરૂ થશે, ક્યાં રોકાશે અને ક્યારે પૂર્ણ થશે. તો તમને પણ આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. તો ફરી મળીશું આવતા જ નવા વિડીયોમાં. નમસ્કાર.